તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કરોડો રૂપિયાનું ખનન કરવામાં આવે છે અને આ ખનન જે જગ્યાએ મંજૂરી મેળવવાની હોય છે ત્યાં મેળવવામાં આવતી નથી અને અન્ય જગ્યાએ ખોદી નાખવામાં આવે છે અને આ માટી લઈ જવામાં આવે છે એજન્સી કોન્ટ્રાક્ટર દ્વારા. ગામ લોકો જાગે છે અને જાગ્યા બાદ ફરિયાદો કરે છે. 10 દિવસથી વધુ સમય થઈ જાય છે, પરંતુ આ તપાસ અધિકારીઓ આવતા નથી. ત્યારે ક્રાઈમ આવાજ ન્યૂઝમાં આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવે છે અને એ અધિકારીઓને પણ કહેવામાં આવે છે કે તમે અત્યાર સુધી કેમ આવ્યા નથી? ત્યારે આ અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જ એ અધિકારીઓ પણ ગઈકાલે આવ્યા છે અને તપાસ કરી છે, પરંતુ એ તપાસમાં પણ કંઈક ખામી હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે એ અરજદારને સાથે નથી રાખ્યા જેમણે ફરિયાદ કરી છે, જેની આજે વાત. નમસ્કાર, ક્રાઈમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આપણે સમી તાલુકાના ગોચનાદ ગામે અનેક વખત માથાકૂટો થતી જ હોય છે. અનેક વખત એ ખનન ઉપાડતા એ ભૂમાફિયાઓને જોયા છે. અનેક વખત ખાણ ખનીજની ટીમ ત્યાં પહોંચી છે અને દંડાત્મક અને જ્યારે માથાકૂટો થઈ છે ત્યારે આ મામલો પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચ્યો છે. જે તે સમયે ડીવાયએસપી વાઘેલા હતા. એ સમય દરમિયાન ખાણ ખનીજ વિભાગની ટીમને બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ તેમણે જાતે અહીંયા ખનન કરેલા એ ખોદાણમાં જઈને તપાસ કરાવી હતી અને ત્યારબાદ દંડાત્મક સાચી કાર્યવાહી કરવામાં આવી હતી. આવી જ ઘટના તાજેતરમાં પણ જોવા મળી રહી છે. સમી તાલુકાના ગોચનાદ ગામે ગૌચર અને સરકારી જમીન આવેલી છે. આ જમીનમાં બનાસ નદીના જે પુલનું કામ છે, ડાયવર્ઝનનું આ કામ ચાલી રહ્યું છે. તેના કોન્ટ્રાક્ટર દ્વારા એ ગામમાં જવામાં આવે છે. તલાટીને કહેવામાં આવે છે કે તળાવ ઊંડું કરવાનું હોય તો અમને ઠરાવ આપો અને એ માટી અમે લઈને આ ડાયવર્ઝનમાં નાખીએ. ત્યાંના તલાટી પણ ઠરાવ આપે છે, પરંતુ મંજૂરી લેવામાં આવતી નથી ખાણ ખનીજની અને માત્ર ને માત્ર આ ઠરાવના આધારે તેઓ જે ઊંડું તળાવ ખોદવાનું હોય છે તેની જગ્યાએ ગૌચર અને સરકારી જમીનો ખોદી નાખે છે અને ત્યારબાદ આ મામલો ગામ લોકોને ખબર પડે છે. ગામ લોકો રજૂઆત કરે છે, ફરિયાદ કરે છે ખાણ ખનીજ વિભાગને. ફરિયાદ કરે 10 દિવસ થયા છે ત્યારે આ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આવ્યા ન હોવાથી ગામ લોકો ક્રાઈમ આવાજ ન્યૂઝને ત્યાં બોલાવે છે. અમારી ટીમ ત્યાં જાય છે અને ત્યારબાદ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવે છે અને સમાચાર પ્રસિદ્ધ થયાની સાથે જ આ ખાણ ખનીજના જે અધિકારીઓ છે એ તપાસ માટે ગઈકાલે આવ્યા હતા અને ત્યાં તપાસ પણ કરી છે, પરંતુ આ તપાસમાં જે અરજદાર છે, જે ફરિયાદી છે તેમને બોલાવવામાં આવ્યા નથી, એટલે આ તપાસ શંકાના દાયરામાં હોય તેવું આ ફરિયાદીનું કહેવું છે. ફરિયાદી હવે ફરીથી રજૂઆત કરશે અને કહેશે કે જો તમે તપાસ કરવા માટે આવો છો તો અમને સાથે રાખો, કારણ કે માપણી જ્યારે જ્યારે કરવાની હોય ત્યારે અરજદારને સાથે રાખવાનું હોય છે, પરંતુ આ કામમાં સાથે રાખવામાં આવેલ નથી, એટલે અરજદાર પણ હવે આજે ફરિયાદ કરવાના છે.
અરજદારનું કહેવું છે કે અમારી ફરિયાદ છે, ફરિયાદના આધારે સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું છે, તેની તપાસ માટે અમે અરજી કરી હતી, પરંતુ તપાસ અધિકારીઓએ અમને કેમ રાખ્યા નથી? આવી ટેલિફોનિક એ જે કર્મચારીઓ છે તેમને જાણ પણ કરવામાં આવે છે, પરંતુ તેમનું કહેવું છે કે જીપીએસથી આ બધું માપણી કરી લેવામાં આવી છે અને સચોટ એ રિપોર્ટ તમને આપવામાં આવશે. ત્યારે હવે અરજદાર ફરીથી ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવાના છે. હવે આ ફરિયાદના આધારે ખાણ ખનીજ વિભાગના એ કર્મચારીઓ ફરીથી માપવા માટે આવે છે કે નહીં એ તો આવનાર સમય બતાવશે, પરંતુ ત્યાંના જે અરજદાર છે તેમને શંકા છે કે જે માપણી કરવામાં આવી તેમાં ગેરરીતિઓ કદાચ આચરવામાં આવી હોય, એટલે ફરીથી કરવાના છે. આરટીઆઈ પણ માંગવાના છે જે માપણી કરી છે અને તેની કેટલી રોયલ્ટી ભરવાની થાય છે, આ દંડ કેટલો થાય છે, આ બધું માગવાના છે. ત્યારે અનેક સવાલો એ તપાસ અધિકારીઓ સામે ઉઠ્યા છે, કારણ કે જ્યારે જ્યારે તપાસ અધિકારીઓ આવતા હોય છે ત્યારે એ અરજદારને બોલાવતા હોય છે કે જેમણે ફરિયાદ કરી હોય, પરંતુ ગોચનાદ ગામે જે ફરિયાદ કરવામાં આવી હતી એમાં આ અરજદારને બોલાવવામાં આવ્યા નથી. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.